ડભોઇ તાલુકાના ઢોલાર ગામે પૌરાણિક સિકોતર ચેહર મેલડી માતાજીના મઢ ખાતે પાટોત્સવ નિમિત્તે ભવ્યતાથી ભવ્ય આયોજન સાથે એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ, રામાપીર તેત્રીસ જ્યોત પાઠ, ભવ્ય લોક ડાયરો, સાધુ સંતોના સામૈયા અને મહાપ્રસાદી જેવા ધાર્મિક કાર્યક્રમો આગામી નવ, દસ, અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના ત્રિદિવસીય આયોજન કરવામાં આવે છે જેની તડામાર તૈયારીઓ ચાલી રહી હોય ભાવિ ભક્તોને હૃદયભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ડભોઇ તાલુકાના ઢોલાર ગામે પૌરાણિક શિકોતર ચેહર મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના પચીસમાં પાટોત્સવ નિમિત્તે ભુવાજી રબારી શાંતિલાલભાઈ ભીખાભાઈ, ભુવાજી રબારી હરેશ શાંતિલાલભાઈ, રબારી ભરતભાઈ શાંતિલાલ તેમજ નોગોહ પરિવાર ઢોલાર દ્વારા હાલ ચાલી રહેલ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલ મહાકુંભનો પાવન અવસર સાથે શિવભક્તિ અને માઈ ભક્તને ધ્યાનમાં રાખી એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય ત્રિદિવસીય આયોજન કરેલ છે. યજ્ઞ આગામી નવમી ફેબ્રુઆરીથી શરૂ થઈ અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણાહુતિ થશે. ત્યારે આ ત્રણ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં નવ તારીખે સાધુ સંતો મહંતોમાં સામૈયા યોજાશે, ત્યારબાદ રાત્રિના રામદેવ પીરના તેત્રીસ જ્યોત પાઠ યોજાશે. તો દસમી ફેબ્રુઆરીના રાત્રિના રોજ દસ કલાકે પ્રસિદ્ધ સાહિત્યકાર દેવાયત ખાવડ અને કલાકારો દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાશે. અગિયારમી ફેબ્રુઆરીના રોજ દિવસે સાંજે એકસો આઠ ગુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ સાથે રાત્રિનો લીલુડો માંડવો, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાશે. ઢોલાર ગામે સિકોતર ચેહર મેલડી માતાજીના મંદિર પાટોત્સવ નિમિત્તે આ રૂડા અવસરે સાધુ સંતો મહંતો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી આ પાવન અવસરે તમામ માઈ ભક્તોને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે. Navpravah Gujarat ન્યૂઝ, નિશા.
જય માતાજી, જય માં મેલડી, જય માં સિકોતર, જય માં ચેહર.
જય માજી.
આજ રોજ ઢોલાર મુકામે ડભોઈ તાલુકાના આજની હું તમને સર્વે ભાવિ ભક્તોને આમંત્રણ આપી રહ્યો છું કે જ્યારે ઢોલારના ભુવાજી શાંતિલાલ રબારીજી તથા હરીશભાઈ ભુવાજી એમને ત્યાં એકસો આઠ કુંડનો મહાલઘુરુદ્ર તારીખ નવ તારીખથી શરૂ થઈ તારીખ અગિયાર તારીખે એની પૂર્ણાહુતિ છે તથા સાથે સાથે માતાજીનો લીલુડી માતાનો માંડવો તથા રામાપીરનો પાઠ કરવામાં આવી રહ્યો છે. તો આ દરેક ભક્તોને નમ્ર વિનંતી કે આપ બધા જ અહીંયા આવો તથા સાથે સાથે દસ તારીખના રોજ ઢોલારની ભૂમિમાં દેવાયત ખાવડ સાહેબ તથા એમની ટીમનું અહીંયા આગળ મોટો લોક ડાયરો રાખેલો છે. એમની સાથે સાથે અનેક નામચીન કલાકારો આવવાના છે તથા રાજકીય નેતાઓ તથા અનેક મહાન અનુભવો આવવાના છે. તો આપ દરેક જણ એમનો આશીર્વાદ લો, સાથે સાથે મહાલઘુરુદ્રનો લાભ લો. જ્યારે ભારતની પાવન ભૂમિ પર મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષનો આવો પાવન અવસર આવી રહ્યો છે, ત્યારે આજે ઢોલારમાં એ જ રીતનો એ જ સમાનનો મહાશિવનો આજે અહીંયા એકસો આઠ મહા લઘુરુદ્ર રાખ્યો છે. તો આપ દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે આપ સર્વે અહીંયા આવી અને ભગવાનની પ્રસાદી બી લો અને એમના આશીર્વાદ લો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર માત કી જય.
બોલો મેલડી